કારણ કે અહીંથી બહાર નીકળે એવું છે નહીં, ફરવા જવાય એવું છે નહીં.
સંભળાય છે?
બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા એકદમ.
હા, અહીંયા તો બધે પાણી ભરાઈ ગયું છે. કોઈ માણસ ઓલામાં હોય ને પછી આપણે મદદ ના થઈ જાય.
ગામડા ભેગા અમારા ક્યાં ગામ સલામત હોય એમ તો આટલા વર્ષ થયા આવે એમ કે થોડા ઘણા બધા ભાગી હોય.
5-6 જણા ગામના આવ્યા છે.
આપણે ગામડા છે ને, એટલે ગામડા વાળા સલામત હોય.
એ જો આ ટ્રેક્ટર ફરી ગયું.
બરોડાના ફાર્મ ઉપર સાતમ આઠમનો કાર્યક્રમ પૂરો થઈ ગયો 3 દિવસનો, અને આજે જવાના દિવસે આટલું પાણી હતું એટલે જઈ શક્યા નથી અને એનો માહોલ તમને ખાસ આજ આ વિડીયોમાં બતાવીએ છીએ, તો અંત સુધી વિડીયો જુઓ. અડધી કલાકમાં કેટલું પાણી ચડ્યું છે જીજાજી, તમને આઈડિયા છે?
આમાં હોય અટાણે પાંચના છે નીકળી
એક પગથિયું અડધી કલાકની અંદર બરોડામાં આ પગથિયું, એક પગથિયું પાણી ચડી ગયું છે અને ફૂલ પાણી.
હા, જાય ક્યાં બિચારા? તાર ચડી જાય કે નહીં?
એક ફાર્મ છે બરોડાનું, બરોડાનું ફાર્મ છે, એમાં અત્યારે ધોધમાર વરસાદ આવી રહ્યો છે.
હમણાં બીજું પગથિયું ડૂબવામાં છે. ગાડી આપણે લઈ લીધી આગળ સારું કર્યું. ઓલા ઝાડવાની બીક છે.
2 દિવસથી આ વરસાદ છે. આ છે ખેતર, બરોડાનું ફાર્મ છે, એની અંદર આ ઢાઢર નદીનું પાણી ફૂલ આવી ગયું છે. અત્યારે બહાર જઈ શકાય એવું નથી, ફૂલ પાણી છે
એમાં શું હોય, આ અંદરથી
અને અમે અંદર ફાર્મમાં છીએ અત્યારે.
સાટા પડે ને.
આવી પરિસ્થિતિ હોય એટલે ખોરાક અને પાણીનો પ્રશ્ન તો વાંધો નથી, 2-3 દિવસ તો હવે જોઈએ આપણે હવે આમાં શું છે. ખોરાક અને પાણીની વ્યવસ્થા તો થઈ જાય તેવું છે. ધીમે ધીમે સોલાર સિસ્ટમ એ ચાલુ છે, ધીમે ધીમે આપણે ઓછો ઉપયોગ કરશું પણ ચાલી જાય તેવું છે.
હવે આમાં એક 24 કલાકનું હોય, હવે એમાં કઈ
તો અમારે લેતી નહીં સર.
સેકન્ડ ફ્લોર ઉપરથી આ ઢાઢર નદીનું પાણી.
ગેટ ખુલી ગયો આપણો. ગેટ કેમ ખુલી ગયો? પાણીની હિસાબે
કોઈ લોહી હોય કદાચ
કોણ ખોલે? કોઈ ગયું જ નથી તો.
ધક્કો લાગી ગયો હોય. કુવામાં.
વરસાદ જ હતો.
ક્લિયર થઈ ગયું પાણી હવે. હવે વધ્યું નથી.
હવે હમતેર થઈ ગયો હવે.
એટલે ઉપરવાસમાં વરસાદ હોય ને તો પાછું કરે ને છોડે ને.
દરિયો થઈ ગયો, ફેલાઈ જાય પાણી હવે.
હમણાં અમે એ કહેતા બ્રેકિંગ ન્યૂઝમાં આવશે હમણાં. હમણાં બ્રેકિંગ ન્યૂઝ.
જઈ આવ્યા તો ગાડી મૂકી આવ્યા, બાજુ ગયા તા.
નેટ કરવું આવે છે નેટ તારે આવે.
સાપ છે નાનો, સાપ દેખાય છે. જો આ પાણીની અંદર અત્યારે આ સાપ છે. નીચે ઉતરાતા ને ત્યારે પણ એ સાપ ત્યાં હતો.
જવાની કઈ જગ્યા ના હોય, બિચારા જાય ક્યાં?
આ ઉપરથી લઈએ છીએ, પાણીમાંથી સાપ નીકળ્યો છે.
આ પટ્ટા ઉપર જો, એ પટ્ટા ઉપર
એવડા સાપે કરી.
આમ કરી આમ યુ આ
એને ફોન કરો પછી તમે સુવાડી જવું છે. હા હા, સારું. તો પછી હવે કદાચ હું તો એમ કહું રોકાઈ જજો એકાદ દિવસ, આટલા બધું પાણી છે. હા, અડધો અડધો ફૂટ પાણી, વ્હીલ ડૂબી ગયા ગાડીના. આખા ફાર્મ હાઉસમાં પાણી છે. હે.
કામ કાંઈ કરતો જ નહીં કામ.
હેલો,
કારણ કે અહીંથી બહાર નીકળે એવું છે નહીં, ફરવા જવાય એવું છે નહીં.
સંભળાય છે?
બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા એકદમ.
હા, અહીંયા તો બધે પાણી ભરાઈ ગયું છે, નીકળાય એમ નથી.
અડધો ફૂટ કે ઉપર જેટલું એવું છે.
હા, બરોબર. હા, પાણી પાણી થઈ જાય તો હલાય એવું નથી ક્યાંય.
હા.